ચાલુ
જૈન મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, ખેતી બધાય કરે, પણ કોક એમ કે આપણે કાજુનું ઝાડ શાયદ ગુજરાતમાં પહેલી વાર કોઈ ખેતી કરી હશે તો બેનને, અને એમને શરૂઆત કરી છે, બરાબર? ચાર વર્ષ પછી આ ઝાડ તૈયાર થતું હોય છે. આપણને કઈ જાજી ખબર નથી, બેનની જોડે આપણે વાત ડિટેલથી થોડીક જાણીશું. પણ ખેતી કાજુની પાકે તો રૂપિયા મળે ઢગલે ઢગલા. હવે બેનને પૂછીએ કે આવું એમને કેમ વિચાર આવ્યો, અત્યારે કેટલા રોપા છે, એમને વાવા છે, વેચવા છે, તો આપણે બેન કેવી રીતે આ છે આપણો?
કાજુનો છોડ.
હા,
અને આ તૈયાર થાય છે, કાજુ આવે છે ત્રણથી ચાર વર્ષ લાગે છે.
અચ્છા,
હા, અને તેનું ઝાડ થાય છે જામફળનું ઝાડ જેટલું થાય છે અંદાજે.
બરાબર.
હા, ત્યાં ત્યાંથી મોટું પણ થઈ શકે, પણ એટલું તો થાય જ છે. અને વાત રહી તો કાજુની ખેતી કરવાનો વિચાર તો કર્યો હતો.
હમ
અમારા ધર્મેલા ભાઈ કરેલા છે, તેમને મૂક્યા હતા કાજુના બીજ કે અમારે ત્યાં થાય છે, તમે પણ ટ્રાય કરો, તમારે પણ થશે. પણ વાત એમાં એમ છે કે અમારે એક જ વીઘો જમીન છે, એટલે અમે બધે જો કાજુ વાવીએ તો પછી અમારે ખાવા માટે ધાન શું વાવીએ? એટલે પછી અમે ચાર પાંચ ડોકા વાવશું ને બીજા બધા રોપા વેચવાના છે, તો તેના માટે તૈયાર કરેલા છે ને પાંચસો જેટલા ડોકા છે અને બસોના ભાવ રાખેલા છે.
એક જ છોડનો?
ના, બસો રૂપિયા ભાવ રાખેલા છે.
અચ્છા અચ્છા, એક થી થઈ શકે કે આમ નર માદા જેવું કઈ હોય?
ના, એવું કશું નથી હોતું.
અચ્છા,
હા, પણ આમાં કાળજી રાખવાની છે, કેમ કે આપણી જમીન તે જમીન અલગ પડે. એટલે મેન વાત એ ધ્યાન રાખવાનું કે તેને જમીનમાં જેટલું જોતું હોય એટલું જ પાણી મળે, અને આને છાંયડો ના આવતો હોય એવી જગ્યા જોઈએ છે, તો એને તડકો જુએ છે, સૂર્યપ્રકાશ.
સરસ.
બંધ
કેટલા છોડ છે આપણી જોડે અત્યારે સ્ટોકમાં?
હાલ હાલ તૈયાર થયેલા છે સો છોડ છે, અને બીજા હજી અંકુરિત થયેલા છે.
અચ્છા, હવે કોઈ મોટા ખેડૂતને કોઈને ટ્રાય પડતું તમારે અહીં મુલાકાત લેવી હોય, કઈ સજેશન લેવું હોય તો આપણો આ કઈ જગ્યાએ આપણે ઊભા છીએ?
જૂના ડીસા, જૂના ડીસા ફાર્મ હાઉસ.
જૂના ડીસા.
જૂના ડીસા ફાર્મા હાઉસ, બરાબર. કોન્ટેક્ટ નંબર બોલી શકે, એડ્રેસ?
હા, ત્રેસઠ પાંચ એકસો ત્રેવીસ ચોરાણું દસ કોન્ટેક નંબર છે, તો તમે વોટ્સઅપમાં મેસેજ કરીને આવી શકો છો.
હા, તો મિત્રો આ કોઈ મોટી રકમ નથી, પણ પેલો કહેવાય છે ગુરુથી ચેલા આગળ હોય. ભગવાન કરે આને ગુજરાતના ખૂણે ખૂણે આ ખેતી ખીલે એવો એક નાનકડો બેનનો પ્રયાસ છે. પણ જો પાકે ને મિત્રો તો કહે છે ને કે માલા માલ કરી દે એવી બહુ સરસ શરૂઆત કરેલી છે. અમે દૂરથી આવ્યા છીએ કે કાજુની ખેતી એટલે દરેક માણસને નવાઈ લાગે. તમારું પટેલ શું કેવું છે? અત્યારે એમનું કાંઈ કેવું નથી. એટલે આવી રીતે અમે આ વીડિયો બનાવ્યો અને વિડીયોના માધ્યમથી કોઈને પણ સારું લાગે, કોઈ પણ ખેડૂતને, તો આ ટ્રાય કર્યા જેવી ખરી. જય હિન્દ.
કે આગળ કઈ બોલો રહી ગયું?
એટલે થોડો હમણાં અમારો અમે દેખો, મજૂરી કરો છો, બખાડા કરવા છે બધા ભેગા થઈને. અમારે મજૂરી માથે પડ્યા.